એ પપ્પા.
હા પૂજા.
ચો જશો પપ્પા?
કોમે જવું પૂજા, બે ટક રોટલો ને રોટલી જોવે છે ને એના માટે. મહેનત કરશો તો પાડશો રોટલો ને રોટલી, સમજી ને?
પપ્પા, હું તો પણ દાળ ભાત જ ખાઉં છું.
અલા ઓભળે બાઘા.
હા, બોલ ને.
આ હાળી અને ઘરવાળીમાં ફરક શું હોય લ્યા?
જ્યારે લાડો પૈણવા જાય ને અને ઈ લાડાના બૂટ સોરે ને એને હાળી કહેવાય, અને લગ્ન કરીને ઘરે આવે અને પછી બૂટના છૂટા ઘા કરે ને એને ઘરવાળી કહેવાય.
પપ્પા, તમે શું જોવો છો?
પૂજા, મચ્છર જોઉં છું. એક મચ્છર દેખાતો નહીં. પેલા મચ્છર એટલા બધા હતા કે લોહી પી જતા હતા. લાગે એકે નહીં જતા રહ્યા લાગે.
પપ્પા, તમને તો કોઈ ફરક ના પડ્યો. પેલા મચ્છર લોહી પીતા હતા, હવે મમ્મી લોહી પીવે.
શું કરો છો પૂજા?
ફેસબુક જોઉં છું પપ્પા, પણ હવે ફેસબુક બંધ કરીને મારા મમ્મીને થોડું કામ કરાવું.
હા, ફેસબુક બંધ કરો અને થોડું તાર મમ્મીને કોમ કરાવો. બાપડી થાકે છે એકલી, મદદ કરો થોડું. હા.
ફેસબુક તો બંધ કરું પપ્પા, પણ ફેસબુક નું ઢક્કન જ નહીં મળતું.